ડાંગ જિલ્લામાં નકલી જમીન દસ્તાવેજ કૌભાંડ જોવા મળ્યું છે. આદિવાસીની જમીનના બનાવટી દસ્તાવેજ બનાવવામાં આવ્યા. આહવાના બારીપાડાની જમીનના નકલી દસ્તાવેજ બનાવ્યા. બિનખેતી અંગે બનાવટી દસ્તાવેજ સામે ફરિયાદ કરવામાં આવી છે. આદિવાસી 73AA જમીન પર ટેન્ટ હાઉસ બનાવી દેવામાં આવ્યું. મહેસૂલ વિભાગે 5 શખ્સો સામે પોલીસ ફરિયાદ નોંધાવી છે. નકલી જમીન દસ્તાવેજ કૌભાંડ સામે આવ્યું.
આ એક પાર્ટીએ પ્રોજેક્ટ શરૂ કર્યો છે, જે ખાસ કરીને જે ટુરિસ્ટ માટેનો રિસોર્ટ માટે એક પ્રોજેક્ટ શરૂ કર્યો છે. એમાં જે જમીન છે, જે આદિવાસીની જમીન છે, એ જમીનને એને થયા વગર જ એ લોકોએ બાંધકામ શરૂ કરી દીધું છે. એટલે કલેક્ટર શ્રી સાહેબના ધ્યાનમાં આવતા મામલતદાર સાહેબે પોતાની જાતે ફરિયાદ આપી છે પોલીસ સ્ટેશનની અંદર. એ પૈકી 5 જેટલા આરોપીઓ એ મળીને, ભેગા મળીને જે એનએનો જે ઓર્ડર છે એ ડુપ્લિકેટ તૈયાર કર્યો છે, ફેક ફોર્સ તૈયાર કર્યો છે અને જમીન એને થયા વગર જ બાંધકામ એમણે શરૂ કરી દીધું છે. તો એમાં જેટલા સંડોવાયેલા લોકો છે એમના અત્યારે નામ અમને આપ્યા છે. જે તપાસ છે એ દસ્તાવેજ આધારિત છે, એટલે એમાં સંપૂર્ણ તપાસ થયા બાદ આરોપીને અટક કરવા બાબતની ધરપકડ કરવાની.